સુરત રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર ચાર પર સવારે ટ્રેનમાં બેઠેલા યાત્રીઓએ દરવાજો ન ખોલતા બહાર ઉભેલા લોકોએ ટ્રેનના બારીઓના કાચ તોડવાનો પ્રયાસ કર્યો હતો આ સમગ્ર ઘટનાનો વીડિયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે વિડીયો વાયરલ થયા બાદ રેલવે પોલીસ એક્શનમાં આવી આરોપીઓની ધરપકડ કરી હતી સુરત રેલવે સ્ટેશન ખાતે અજમેર દાદર એક્સપ્રેસ ટ્રેન પર પથ્થર મારો થયો હોવાની વાતથી રેલવે પોલીસ દોડતી થઈ ગઈ હતી વલસાડ સ્ટેશનથી યુવકની અટકર્યા બાદ ઘટના કંઈ અલગ જ હોવાની વાત સામે આવી હતી ટ્રેનનો દરવાજો બંધ કરી અન્ય મુસાફરોને એન્ટ્રી નહી આપતા આ યુવકની પોલીસે અટક કરી હતી મળેલી માહિતી મુજબ ગુરુવારે સવારે અજમેર દાદર એક્સપ્રેસ ટ્રેન સુરત રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર ચાર પર આવી હતી આ ટ્રેનના જનરલ ડબ્બામાં હોબાળો થયો હતો તેમજ કેટલાક લોકોએ ટ્રેન પર પથ્થરમારો કરી ટ્રેનની બારીના કાષ્ટ તોડવાનો પ્રયાસ કર્યો હતો જેથી રેલવે તંત્ર એક્શન મોડમાં આવ્યું હતું અને પોલીસ તાત્કાલિક પ્લેટફોર્મ નંબર ચાર પર દોડી આવી હતી પરંતુ ટ્રેન આગળ ચાલી ગઈ હતી જેથી સુરત રેલવે સ્ટેશનને પોલીસે વલસાડ પોલીસને અજાણ્યા યુવક અંગે જાણ કરી હતી વલસાડ પોલીસે રેલવે સ્ટેશનથી આ યુવકને અટક કરી સુરત રેલવે પોલીસને સોંપ્યો હતો પોલીસ તપાસમાં યુવકે કબૂલ્યું હતું કે સુરત સ્ટેશન પાસે ટ્રેનના જનરલ ડબ્બાના દરવાજા તેણે અંદરથી લોક કરી દીધા હતા જેથી અન્ય મુસાફરોને ટ્રેનની અંદર પ્રવેશ નહીં મળતા મામલો બીચક્યો હતો